હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વેરાવળની, તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ઇન્દ્રધોઈ ગામના ખેડૂતે એક નવી પહેલ કરી છે. તેઓ છેલ્લા 10થી વધુ વર્ષથી ગૌ આધારિત ખેતી કરી છે અને તે અંગે સમાજમાં જાગૃતતા લાવવા તેમણે અનોખો પ્રયાસ કર્યો છે. તેમના ઘરે શ્રીમંત પ્રસંગે ખાસ કેળના પાનમાંથી બનાવેલા જે થાળી, વાટકા તેમજ ગાયના શુદ્ધ દૂધમાંથી દૂધપાકનો ઉપયોગ કરી ભારતીય બેઠક સાથે મહેમાનોને જમણવાર કરાવી અને ગૌ આધારિત ખેતી અંગે માહિતગાર કર્યા હતા. વેરાવળ તાલુકાના ઇન્દ્રદોઈ ગામના ચિરાગ નાથાભાઈ બારડ નામના જે ખેડૂત છે તે પોતાના ખેતરમાં છેલ્લા 10થી વધુ વર્ષથી કરે છે આ ગૌ આધારિત ખેતી કરે છે, જેમાં ગાયના ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરી ખાતરમાં ઉપયોગમાં લેવામાં આવે છે. ઉપરાંત માત્ર જરૂર પૂરતું જ ગાયના દૂધનો ઉપયોગ તેઓ લે છે અને તેના દૂધનું વેચાણ પણ કરતા નથી. ત્યારે હાલ માત્ર આજે ગૌ આધારિત ખેતી નામ પૂરતી નહીં, પરંતુ તેના પૂરેપૂરા અમલીકરણ સાથે ઉપયોગ કરવામાં આવે તો ગાયનું સારી રીતે જતન કરી અને ખેતીને પણ વધુ સારી બનાવી શકાય તે માટે તેઓ જે છે તે તેઓ દ્વારા પ્રયત્ન હાથ ધરાયો હતો. તેમના ઘરે રવિવારે ખાસ શ્રીમંત પ્રસંગે પણ તેઓએ કેળના પાનમાંથી આ બનેલા થાળી, વાટકા, ચમચી તેમજ ગાયના શુદ્ધ દૂધમાંથી બનેલા દૂધ પાક, શુદ્ધ ઘીમાંથી બનેલી મીઠાઈ અને અન્ય સહિત વસ્તુઓ ઝીરો પ્લાસ્ટિકના હેતુ સાથે જમણવાર રાખ્યું હતું.
જે આપનું નામ, પરિચય અને ગામ.
હાજાભાઈ ચુડાસમા, ડેપ્યુટી એન્જિનિયર, જુનાગઢ મહાનગરપાલિકા. મારું મૂળ ગામ છે ઇન્દ્રોઈ અને આજ મારા વતન એટલે કે ઇન્દ્રોઈ ગામમાં મારા પરમ મિત્ર અને પ્રાકૃતિક ખેતી અને ગૌ આધારિત ખેતી કરતા શ્રી ચિરાગભાઈ બારડના ધર્મપત્નીના આપણા 16 સંસ્કારો પૈકીના એક સંસ્કાર એવા શ્રીમદ પ્રસંગે જે પરિવાર ભોજન અને ધાર્મિક વિધિનો જે કાર્યક્રમ રાખેલો હતો, તેમાં લોકોને પ્રેરણા મળે એવી શાસ્ત્રોક્ત વિધિ, એટલે કે જે આપણા પુરાણો અને વેદોમાં કહેલી છે એવી 16 સંસ્કારની વિધિ પૈકી શ્રીમદ વિધિનો કાર્યક્રમ રાખેલો. તેમાં ખાસ ગૌ આધારિત ખેતીને પ્રેરણા મળે અને બીજા લોકો પણ ખોટા ખર્ચમાંથી બચે અને પોતાનો આરોગ્ય અને સમાજનું આરોગ્ય સારું રહે તે માટે આજે જમણવારનું જે મેનુ રાખવામાં આવેલું હતું, તેમાં તમામ વસ્તુઓ જે ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીમાં ઉત્પન્ન થતી વસ્તુઓ અને ગાયના દૂધમાંથી અને ઘીમાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવેલો છે.
જય માતાજી, જય સોમનાથ. હું છું વિજયભાઈ ગઢવી, લોક સાહિત્યકાર અને એટલા વિસ્તારની અંદર ભાતીગળ લોક સાહિત્યની વાતો લઈ અને નીકળું છું. આજે ખાસ કરીને ઇન્દ્રોઈ ગામને આંગણે મારા પરમ સ્નેહી જીગરજાન મિત્રશ્રી અમારે ચિરાગભાઈ બારડ, એક એવું વ્યક્તિત્વ કે ગાય માતા અને ગાયને લગતી ખેતી આપણે વર્ષોથી સાંભળીએ છીએ કે ઓર્ગેનિક ખેતી, સાંભળવું આસાન છે, પણ એની ઉપર હાલવું ખૂબ અઘરું છે. કારણ કે એક ચારણી સાહિત્યમાં દુહો છે કે બોલીને બકવા તળી બહુ લાગે છે બીક, બોલાય તો થોડું સારું બોલવું, બાકી ઠાવકો તો ઠીક. વર્ષોથી આ એક પ્રયત્ન છે. આજ આનંદ એ બાબતનો છે કે ચિરાગભાઈની ત્યાં આવ્યા પછી એમના ધર્મપત્નીનું આપણા 16 સંસ્કાર, તેમાંથી ત્રીજો સંસ્કાર એટલે શ્રીમતનું, આજ બધું જોયું તો આપણને એમ લાગે કે આપણી પૌરાણિક જે સંસ્કૃતિ હતી, આપણે બધું આ વિસરતા જતા જઈએ છીએ, ભૂલતા જઈએ. આપણે આવનારી પેઢીને શું આપશું? આ આપણે જીવંત રાખવું પડશે. આપણું છે અને આપણે એનું જતન કરીએ. અને વર્ષોથી ઘણા લોકો આમાં પ્રયત્ન કરે છે. હું તો એક લોક સાહિત્યકારના માધ્યમથી આ ગીર સોમનાથમાં દરેક ગામડાની અંદર જાઉં છું.
જય ગૌ માતા. મારું નામ ચિરાગ નાથાભાઈ બારડ, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ઇન્દ્રોઈ ગામનો વતની છું.
આજે શું કાર્યક્રમ હતો, લોકોને શું સંદેશ અપાયો?
આપણા 16 સંસ્કારમાંનો ત્રીજો સંસ્કાર માને શ્રીમંતોનો એન સંસ્કાર આજે અમારા પરિવારના આંગણે હતો અને અમે થોડાક એમાં પ્રયત્ન કર્યા છે કે લોકો ગાય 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 આધારિત ખેતી કરી અને એને એટલું બધું મોટું કરી દીધું, પણ વાસ્તવમાં એમાં કંઈ કામ થયું નથી. એટલે ગાય અને ખેડૂત ત્યારે જ બચશે જ્યારે એ પ્રત્યેક વ્યક્તિના આચરણમાં આવશે. તો અમે અમારા ત્યાં પ્રસંગ દરમિયાન જે ભોજન વ્યવસ્થા રાખેલી હતી એમાં અમે સંપૂર્ણ ગાય આધારિત કૃષિથી તૈયાર થયેલું અન્ન, ગાયનું જ દૂધ અને ગાયનું જ 20 કિલો ઘીમાં મીઠાઈ બનાવી અને આપણી ભારતીય પૌરાણિક સંસ્કૃતિ અનુસાર પંગતમાં, મતલબ જમીન ઉપર બેસીને પતરાવળિયા જે પાંદડાના થાળી વાટકા આવે છે એમાં જ અમે ભોજન આપ્યું છે. ઝીરો પ્લાસ્ટિક એવો અમારો ગોલ હતો કે અમારા આખા પ્રસંગ દરમિયાન ક્યાંય પણ પ્લાસ્ટિકનો ઉપયોગ થાય.